નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે રાજકોટથી. તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની જે રીતે આગાહી કરવામાં આવી હતી અને ત્યારે 2 દિવસના વિરામ બાદ આજરોજ રાજકોટ ખાતે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ત્યારે આજરોજ રાજકોટ શહેરમાં આજ સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે રાજકોટ ખાતે મેઘરાજાએ જોરદાર એન્ટ્રી કરી હતી અને વરસાદી વાતાવરણ વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થતાં રાજકોટના વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. સાથે સાથે જ વરસાદી પાણી રાજકોટના રાજમાર્ગો પર ફરી વળતા રાહદારીઓને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અને સાથે જ જણાવી દઈએ કે રાજકોટના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વિસ્તારોમાં જો વાત કરીએ આપણે તો રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, લલુડી, વોકણી સહિતના વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અને સાથે જ રાજકોટ તંત્ર હવામાન વિભાગે કરેલા ભારે વરસાદની આ આગાહીના પગલે જો કોઈ વરસાદી પાણીમાં ફસાય તો તેના માટે રેસ્ક્યુ ઓપરેશન કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. અને હાલ અત્યાર સુધી કોઈ વરસાદી પાણીમાં ફસાયું હોય તેવા સમાચાર સામે નથી આવ્યા, પણ રાજકોટ તંત્ર જે છે તે હવામાન વિભાગની આગાહીના પગલે એલર્ટ મોડમાં અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. અને અત્યારે હાલની આપણે વાત કરીએ તો વરસાદ છેલ્લા 1 કલાકથી રાજકોટના રાજમાર્ગો ઉપર વરસી રહ્યો હતો અને સાથે જ 2 દિવસના વિરામ બાદ આજરોજ રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા રાજકોટવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે મારી પાછળ દ્રશ્ય જોઈ રહ્યા છો. રાજકોટમાં 2 દિવસના બફારા બાદ અત્યારે ત્રીજા દિવસે ફરી એકવાર વરસાદનું ઝાપટું પડ્યું છે. રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાં સવારથી જ વરસાદી છે વાતાવરણ બંધાયું હતું અને વીજળીના કડાકા ભડાકા સાથે બપોરે 12 વાગ્યા બાદ રાજકોટના કેટલાક વિસ્તારોમાં વરસાદી છે તે મેઘરાજા વરસી રહ્યા હતા. મન મૂકીને આ મેઘરાજા વરસતા વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોની વાત કરીએ તો લલુડી, ભોપરી, ભગવતીપરા જંકશન સહિતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ભારે વરસાદને લઈને જે તારાજી સર્જાવાના દ્રશ્યો સામે આવવાના છે, કારણ કે જે રીતે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં અત્યારે પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. જેથી જ્યારે અત્યારે જે વરસાદ શરૂ થયો હતો ત્યારે અત્યારે જે મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ એક ધારો પડતા અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. સાથે રાજકોટના રાજમાર્ગોની વાત કરીએ તો અત્યારે રાજકોટનો રાજમાર્ગ જે કાલા જે રેસકોર્સ રિંગ રોડ છે ત્યાં પણ અત્યારે વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે અને જેને લઈ અત્યારે જે રાહદારીઓ છે તેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વાત કરીએ તો જે રીતે વરસાદી વાતાવરણ જે જામ્યું છે ત્યાં ક્યાંક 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 રાજકોટ વાસીઓમાં પણ ખુશીની માહોલ જોવા મળે છે, કારણ કે 2 દિવસ જે હળવા ઝાપટા આવી અને ત્યારે ધોધમાર વરસાદ પડતા આજે રાજકોટ વાસીઓને પણ એક ખુશીનો આનંદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હાર્દિક કોરડે સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.